સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વરણી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા દ્વારા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષને ગત મહિનામાં પદ પરથી દૂર કરાયા હતા. તેઓએ રાજીનામું આપી દેતા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વરણી બાકી હતી, ત્યારે સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં નવા અધ્યક્ષ અને ઉપાધ્યક્ષની વરણી કરાઈ હતી. શિક્ષણ સમિતિના અધ્યક્ષ તરીકે રાજેન્દ્ર કાપડિયાની તો ઉપાધ્યક્ષ તરીકે રંજના ગોસ્વામીની વરણી કરાઈ હતી. જેઓએ શિક્ષણ સમિતિની શાળાના શિક્ષણને ઉચ્ચ લાવવાના પ્રયાસ કરીશું તેમ જણાવ્યું હતું.
રાજેન્દ્રભાઈ ધનસુખલાલ કાપડિયા, રહેવાનું અંબાનગર. હું પોતે બીકોમ થયેલો છું અને પાર્ટીની વિવિધ જવાબદારી નિભાવું છું. આજ રોજ અધ્યક્ષ તરીકે મારી નિમણૂક થઈ છે. હું પાર્ટીના શ્રેષ્ઠ નેતૃત્વને પ્રદેશ અધ્યક્ષ શ્રી પાટીલ સાહેબ, નિરંજનભાઈ જાજમેરાશ્રી, શહેર પ્રમુખશ્રી અને મહામંત્રીશ્રી અને સૌને નો આભાર વ્યક્ત કરું છું અને મને જે જવાબદારી સુપ્રત કરેલી છે એ હું સારી રીતે પાર પાડવાની કોશિશ કરા. દરેક સભ્યને સાથે રહીને અમારાથી જેટલા સારા પ્રયત્ન થશે એટલા અમે કરવાની કોશિશ કરીશું.
જી, આપનું નામ?
રંજના અનિલ ગોસ્વામી.
આજે શાની જવાબદારી તમને સોંપવામાં આવી?
આજે મને શિક્ષણ સમિતિની ઉપાધ્યક્ષ તરીકેની જવાબદારી સોંપવામાં આવી છે.
તમે જવાબદારી કેવી રીતે પાર પાડશો?
જવાબદારી ઓફકોર્સ નિષ્ઠાપૂર્વક પાર પાડીશું. સૌ સભ્યોનો સાથ સહકાર રહેશે અને સમિતિને હજી આગળ વધાર લઈ જવાની અમે કોશિશ કરીશું.
આગળ જે બાળકો માટે તમે જે કામ કરવાના હતા, જે બાકી છે, એ કેવી રીતે નિભાવશો?
એ આગળ એને કમ્પ્લીટ કરીશું જ, એમાં કંઈ જ વાંધો આવશે આવશે નહીં.